દોસ્તો, આ દુનિયામાં તમામ લોકો હર હંમેશ ખુશ રહેવા માંગે છે અને પરિવારમાં શાંતિ જળવાઈ રહે તેવું બધા જ લોકોની ઈચ્છા રાહ હોય છે. પરંતુ ઘણી બધી વખત વ્યક્તિએ લાખો પ્રયત્ન કરતા હોવા છતાં પણ પોતાના મનમાં જે વિચાર્યું હોય તેનાથી ઊંધું જ થતું હોય છે અને આવું થવા પાછળ ઘણા બધા કારણો હોય છે અને તેમાંથી એક કારણ એટલે કે ઘરમાં નકારાત્મક શક્તિનો વાસ. ઘરમાં ખુશી અને શાંતિ આ નકારાત્મક શક્તિ નષ્ટ કરી નાખે છે અને આ નકારાત્મક શક્તિને દૂર કઈ રીતે કરી શકાય તેના માટે હું તમને આજ એક ટોટકો બતાવવા જઈ રહ્યો છું, જે ટોટકો કરતાં જ દિન સાતમાં તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિમાં વધારો થઈ શકે છે. સૌપ્રથમ તો આ ટોટકો તમારે રવિવાર અથવા તો મંગળવારના દિવસે જ કરવાનો છે અને તે પણ દી આથમાનો સમય હોય ત્યારે કરવાનો છે. અને ઘરનું જે મુખ્ય કેન્દ્રબિંદુ અથવા તો મધ્યસ્થ બિંદુ કહો તો એ છે આપણું બારસાખ, એટલે કે આપણો દરવાજો, અને ત્યાં નકારાત્મક શક્તિ કેન્દ્રિત થતી હોય છે. અને આપણા ચપ્પલ એ પણ આપણે ઘણી બધી વખતે તેને પનોતી જ માનીએ છીએ, એટલે લોઢે લોઢું કપાય તે સિદ્ધાંત મુજબ ચપ્પલનો પ્રયોગ કરવાથી નકારાત્મક શક્તિ દૂર થશે. અને તમારે સૌપ્રથમ તો કાળા કલરના ચપ્પલ લેવાના છે અને આ રીતે જે બારસાખ હોય ત્યાં 7 વખત અડાડવાનું છે આ રીતે, અને મનમાં ને મનમાં એવું બોલવાનું છે કે હે નકારાત્મક શક્તિ, તમારી જે નકારાત્મક અસર છે તેમાંથી અમને મુક્ત કરો. અને આ રીતે કર્યા બાદ આ જે ચપ્પલ છે તેને વહેતા પાણીમાં વહેવડાવી દેવાનું છે, એટલે કે પધરાવી દેવાનું છે, જેથી કરીને જે નકારાત્મક શક્તિ જે મુખ્ય દરવાજા પર કેન્દ્રિત થયેલી છે તે શક્તિ ચપ્પલમાં જશે અને આ ચપ્પલ એ વહેતા પાણીમાં જતાં નકારાત્મક શક્તિ પણ પોતાની સાથે લઈ જશે અને તમારી આ રીતે નકારાત્મક શક્તિ વહેતા પાણીમાં જળપ્રવાહ લઈ લેશે.